છ મહિનાથી અહીંયા બિલકુલ પાણી આવતું નથી. કોર્પોરેશન વાળા આવે છે, જોઈને જાય છે, સહીઓ લે છે, કશી કોઈ સુવિધા છે નહીં. નાના નાના છોકરાઓ, વડીલો બધા જ છે અહીંયા. પાણી વગર શું કરશું આટલી ગરમીમાં? ગરમીમાં બધાને જ જોઈએ છે પાણી. પાણી વગર કશી જ વાત થાય ના. ને કોર્પોરેશનને અમને એ જ વિનંતી છે કે અમને અહીંયા આ ગલીમાં પાણીની સુવિધા કરી આપો, બસ એ જ અમને વિનંતી છે કે આટલી ભર ઉનાળામાં છ મહિનાથી પાણી ના આવે, કેટલા ટેન્કરો મંગાવશો, કેટલા પાણી પીવાનું મંગાવશો? બધાના ઘરો ઘરા સમસ્યા છે. આજુબાજુની ગલીઓમાં પાણી છે, આ ગલીમાં બિલકુલ પાણી આવતું નથી. સહીઓ કરાઈને જતા હતા, કહેતા હતા કાલ પરમ દિવસે આ બધું ચાલુ થઈ જશે કામકાજ, કશું ચાલુ થયું નથી.
આપણી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે બસ અહીંયા પાણી આવે, બીજું અમે કઈ માંગ નથી. બધી જ અમે મેડોને ભેગું કર્યું છે, કેમ કે આજે તો બિલકુલ ટીપું પાણી કઈથી સુવિધા થઈ નથી, કેમ કે આ સમસ્યા બધાને જ છે, એકને નથી. એટલે બધાને ભેગા કરીને અમે આ સમસ્યા કરી છે કે અમને પાણીની સુવિધા કરી આપો. નાના નાના છોકરાઓ છે, એમને કંઈ થાય થાય એની શું જવાબદારી? દવાખાનો જ લઈ જાય, આ કોણ આપે એ બધા પૈસા?
ઉકાજીના વાડિયાની અંદર છેલ્લા ચારથી છ મહિનાથી અ, પ- પીવાના પાણીની સમસ્યા છે. નળ જળથી નળ આપવાની, નળથી જળ આપવાની વાત કરી હતી, ત્યારે આજે લોકોને ટેન્કરથી પાણી આપવાની સુવિધા કરવામાં આવે છે. કોર્પોરેટરો, સ્થાનિક કોર્પોરેટરોને જાણ કરવામાં આવે છે તો સવારે એક ટેન્કર મોકલે, બીજા બે દિવસ ટેન્કર આવતું નથી. અને આ સમસ્યાને નિવારણ માટે આ લોકોને નળથી જળ આપવાની સુવિધા વહેલી તકે કરી આપવામાં આવે એ જ કોર્પોરેશનથી માંગ છે.